આજે હું મારા ઘેરે બનાવવા જઈ રહ્યો છું કચ્છની પ્રખ્યાત ગાંધીધામની દાબેલી, અને તેની માટે મેં 1 કિલો બટેકા બાફી લીધા છે. તેને 50%ના આપણે મેશ કરવાના છે અને 50%ની કટકી કરવાની છે. અને 200 ml શુદ્ધ સિંગતેલ લીધું છે. તમે ઓછું તેલ ખાતા હો તો 150 ml પણ લઈ શકો છો. આ 250 ગ્રામ મસાલો તેમનો તૈયાર આવે છે આશાપુરા ફૂડ પેકેટનો. અને એની અંદર આપણે થોડું ગરમ પાણી નાખ્યું, એકદમ ધીમા તાપે તમારે ઉકાળવાનું, ઉકળી જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે. અને જે આપણે બટેકાની કટકી કરીને મેશ કર્યાની બે મિક્સ કરી દેવાનું છે. પછી તમને એમ લાગે કે હજી કટકી થોડીક વધારે છે તો આ રીતે તમે મેશ પણ કરી શકો છો. અને સરસ રીતનું કમ્પ્લીટ થઈ ગયું આપણું શાક. કચ્છમાં આ શાક કહે છે અને પાવની ડબલ રોટી કહે છે. તો સરસ મજાનું અત્યારે આપણી ચટણીઓ પણ તૈયાર થઈ ગઈ છે. મેં આ ખજૂર આમલીની ચટણી બનાવી હતી, ગાર્લિકની ચટણી બનાવી હતી, અને ત્યારબાદ જે આપણો મસાલો તૈયાર થયો છે કચ્ચી દાબેલીનો, તે નાખીને અંદર શિંગદાણા ભરી દીધા. અને આ મેં મારા ઘેરે ટેસ્ટ કરી, મને તો ખૂબ મજા જ આવી ગઈ. જો ગાંધીધામમાં જો તમે હો ને તો એક આ વસ્તુ તમે ટેસ્ટ કરજો દાબેલીવાળાનું, જીજ્ઞા દાબેલીવાળાનું, તમને મોજ જ આવી જશે. અને મસાલો પણ આશાપુરા ફૂડ પેકેટ ખૂબ.